ગાંધીધામમાં ટિમ્બર ઉદ્યોગની પાંચ પેઢીઓ પર જી.એસ.ટી વિભાગના દરોડા. જી.એસ.ટી વિભાગે ટિમ્બર ઉદ્યોગની પાંચ પેઢીઓ પર દરોડા પાડ્યા છે, જેમાં એમ કે Timber Company, V R Woodchem Private Limited, M K Timber and Traders, Shri Shyam Wood, Saraswati Wood Private Limited અને વધુ એક પેઢીનો સમાવેશ થાય છે. આ દરોડા દરમિયાન અમદાવાદ ડીજીજીઆઈએ સાડત્રીસ કરોડ રૂપિયાની જીએસટી કરચોરી કૌભાંડનો પર્દાફાશ કર્યો છે. તપાસ દરમિયાન પેઢીઓ દ્વારા રોકડમાં વેચાણ કરીને ટિમ્બર પર લાગતા અઢાર ટકા જીએસટીની ચોરીના પુરાવા મળ્યા છે. આ દરોડા દરમિયાન પાંચેય પેઢીઓ પાસેથી ડિજિટલ ડેટા જપ્ત કરવામાં આવ્યા છે, જેની આધારે આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. જીએસટી વિભાગે જણાવ્યું છે કે આ પ્રકારની કરચોરી દેશની આર્થિક વ્યવસ્થાને નુકસાન પહોંચાડે છે અને આવા કિસ્સાઓમાં કડક પગલાં લેવામાં આવશે. ટિમ્બર ઉદ્યોગ સાથે સંકળાયેલા વેપારીઓને નિયમિત રીતે જીએસટી ચૂકવણી કરવાની અને યોગ્ય હિસાબ રાખવાની સલાહ આપવામાં આવી છે. આ કાર્યવાહીથી જીએસટી વિભાગે સ્પષ્ટ સંદેશો આપ્યો છે કે કરચોરીને સહન કરવામાં નહીં આવે અને કરચોરી કરનારાઓ સામે કડક પગલાં લેવામાં આવશે. આ સાથે વેપારીઓને નિયમોનું પાલન કરવાની અને કરચોરીથી દૂર રહેવાની ચેતવણી આપવામાં આવી છે.